ગુજરાતમાં 2 મહિનાની અંદર 3 પોલીસ અધિકારીઓએ રાજીનામા આપ્યા અને હમણાં તાજેતરની અંદર એક મહિલા પોલીસ અધિકારી હતા કે જે ડીવાયએસપીની પોસ્ટ પર હતા, એમણે રાજીનામું આપેલું હતું. એ રાજીનામું ગુજરાત સરકારે મંજૂર કરી લીધું છે. નમસ્કાર. ગુજરાતમાં એક પછી એક સિનિયર પોલીસ અધિકારીઓના ધડાધડ રાજીનામા પડી રહ્યા છે. એક મોટો ચિંતાનો વિષય છે. એક તરફ ગુજરાતની અંદર પોલીસ ખાતામાં 11,000 જેટલી જગ્યા ભરવા માટે લાખો યુવાનો દિવસ રાત તનતોડ મહેનત કરી રહ્યા છે અને બીજી તરફ સિનિયર પોલીસ અધિકારીઓના રાજીનામા પડી રહ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગુજરાતમાં 2 મહિનાની અંદર 3 પોલીસ અધિકારીઓએ રાજીનામા આપ્યા અને હમણાં તાજેતરની અંદર એક મહિલા પોલીસ અધિકારી હતા કે જે ડીવાયએસપીની પોસ્ટ પર હતા, એમણે રાજીનામું આપેલું હતું. એ રાજીનામું ગુજરાત સરકારે મંજૂર કરી લીધું છે. હવે છેલ્લા 2 મહિનામાં 3 પોલીસ અધિકારીઓએ રાજીનામા આપ્યા. એમાં સૌથી પહેલાં 6 જાન્યુઆરી 2025ના દિવસે જૂનાગઢના એસપી હર્ષદ મહેતાએ રાજીનામું આપેલું અને તે વખતે એમણે એવું કીધેલું હતું કે મારી 50 વર્ષની ઉંમર થઈ છે અને હવે મારે આધ્યાત્મિક જીવન જીવવું છે, એટલે તેમણે જૂનાગઢના એસપી તરીકે રાજીનામું આપી દીધેલું. એ પછી હમણાં 4 ફેબ્રુઆરીએ ગુજરાતના દબંગ અધિકારી કહેવાતા અભય ચુડાસમાએ રાજીનામું આપેલું અને એ એડિશનલ ડીજીપી તરીકે ફરજ પર હતા. એવું જાણવા મળ્યું છે કે ગુજરાત સરકારે હજુ સુધી અભય ચુડાસમાનું રાજીનામું સ્વીકાર્યું નથી, પરંતુ એમને રાજીનામું તો આપી દીધું છે. અને તે વખતે એવી ચર્ચા ચાલતી હતી કે અભય ચુડાસમા પોલીસની ઇનિંગ પૂરી કરીને પોલિટિકલ ઇનિંગમાં જઈ શકે એવી ચર્ચા હતી. હવે જે મહિલા અધિકારીએ રાજીનામું આપ્યું છે એ 2017માં પાલનપુરના કાણોદરના રૂહી પાયલા છે કે જેઓ ડીવાયએસપી તરીકે હતા અને એમણે 6 મહિના પહેલાં રાજીનામું આપી દીધેલું હતું, પરંતુ હમણાં ગુજરાત પોલીસે એમનું રાજીનામું સ્વીકારી લીધું છે. તો સિનિયર અધિકારીઓ પોલીસની નોકરી મેળવવા માટે લોકો પડાપડી કરતા હોય છે. પોલીસની પોસ્ટિંગ મેળવવા માટે પણ લાખો રૂપિયા અપાતા હોવાની ઘણી વખત ચર્ચાઓ થતી હોય છે અને એવા સમયે પોતાની નિવૃત્તિ પહેલાં આ પોલીસ અધિકારીઓ રાજીનામા આપી રહ્યા છે, તો એ પણ એક ચિંતાનો વિષય છે. કારણ કે કોઈ બી પોલીસ અધિકારી એક્ઝેક્ટ કયા કારણોસર રાજીનામું આપી રહ્યા છે એ કહેતા હોતા નથી, એટલે કારણ ખબર નથી પડતી કે કયા કારણોસર આ અધિકારીઓ રાજીનામા આપી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.